ગુજરાતમાં હવે ઠંડી ભૂકા બોલાવશે. વાત કરીએ ગુજરાતની ઠંડીની તો આબુમાં 0 ડિગ્રી સાથે બર્ફીલો માહોલ, એ છતાંય ગુજ્જુઓની ભીડ જામી છે. ત્યારે નલિયામાં 10.5 ડિગ્રી સાથે સૌથી ઠંડુ તાપમાન નોંધાયું છે. અને વાત કરીએ શહેરોની તો અમદાવાદ, રાજકોટ, સુરત સહિત ગુજરાતમાં આ વખતે ઠંડી ભૂકા બોલાવશે. જોકે આગામી દિવસોમાં હજી ઠંડી વધુ પડી શકે છે. ત્યારે રાજ્યના મોટા ભાગના શહેરોમાં રાત્રિના અને વહેલી સવારના તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના લીધે ઠંડીમાં વધારો થયો છે. સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયામાં 10.5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. ત્યારે મહાનગરોની વાત કરીએ તો સુરતને બાદ કરતા તાપમાનમાં 15 ડિગ્રીની નીચે લઘુત્તમ તાપમાન નોંધાયું છે. રોજ તાપમાનનો પારો 2થી 3 ડિગ્રી ગગડતા રાજ્યમાં ઠંડીનો માહોલ જામતો જાય છે. ત્યારે આગામી દિવસોમાં હજુ તાપમાનમાં ઘટાડો નોંધાતા ઠંડી ભૂક્કા બોલાવે તેવી શક્યતા છે.